Hello friends, welcome to Aarti's Kitchen. આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા. નામ સાંભળીને જ મોઢામાં પાણી આવી ગયું ને? ગરમા ગરમ ખાટા ઢોકળાને શીંગતેલમાં અથવા તો લસણની ચટણી સાથે ડીપ કરીને ખાવામાં આવે તો ખાવાની ખૂબ જ મજા આવે છે. પણ આ ઢોકળાને એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનાવવા માટે તમારે દાળ અને ચોખાનું પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે ખાટા ઢોકળા કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. જો તમને મારી ખાટા ઢોકળા બનાવવાની મેથડ સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને ક્લિક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેથી કરીને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતું રહે. તો ચાલો હવે આપણે ખાટા ઢોકળા બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં ખાટા ઢોકળા બનાવવા માટે દાળ અને ચોખાનું માપ જોઈ લઈએ. તો એના માટે અહીં આપણે એક વાટકી ચણાની દાળ લીધેલી છે, એને આપણે એક વાસણમાં લઈ લેશું. હવે આપણે એ જ વાટકીના માપથી ત્રણ વાટકી ચોખા લેવાના છે. ચોખા અહીં આપણે ખીચડિયા ચોખા લીધેલા છે. તમે અહીં જીરાસર કે કણકી ચોખા કોઈ પણ લઈ શકો. બધું મેજરમેન્ટ આપણે એક જ વાટકીના માપથી લેવાનું છે. ત્યારબાદ હવે આપણે એ જ વાટકીના માપથી અડધી વાટકી અડદની દાળ લીધેલી છે. તમારે અહીં મગની દાળ લેવી હોય તો પણ અડધી વાટકી લઈ શકાય. હવે આપણે એક વખત આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની. એકવાર સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આમાં પાણી નાખી અને ત્રણથી ચાર વખત એકદમ સારી રીતે ધોઈ લેવાનું છે, જેથી કરીને દાળ અને ચોખાની ઉપર જે પાવડર હોય એ નીકળી જાય. અહીં જુઓ, પાણી આપણું કેટલું ડોરું નીકળ્યું છે. તો બસ આને આપણે ત્રણથી ચાર વખત ધોઈ લીધા છે. હવે આપણે આમાં એક ચમચી મેથી દાણા એડ કરીશું. મેથી દાણા એડ કરવાથી dhokala ખૂબ જ સરસ બનશે અને ઢોકળાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે આમાં થોડુંક પાણી નાખી અને સાતથી આઠ કલાક માટે પલાળીને રાખી દેશું. મેથી દાણા ધોયા પછી જ એડ કરવાના, નહીં તો ધોવામાં નીકળી જશે.
સાતથી આઠ કલાક બાદ દાળ અને ચોખા સરસ રીતે પલળી ગયા છે. અહીં તમે દાળ ચોખાને પલાળવા ન હોય તો તમે ઘરની ઘંટીમાં આ દાળ ચોખાને થોડો કણીવાળો એવો લોટ દરી અને પણ આ ઢોકળા બનાવી શકાય. તો અહીં સરસ દાળ ચોખા પલળી ગયા છે. હવે આપણે એને મિક્સી જારમાં લઈ લેશું. તો એક વખતમાં બધા જ દાળ ચોખાને નથી એડ કરવામાં. આપણે અહીં બેથી ત્રણ વખત આ દાળ ચોખાને પીસી લેશું. તો હવે આપણે આમાં ત્રણ ચમચી ખાટું દહીં એડ કરવાનું છે. ખાટું દહીં હોય તો એ જ એડ કરવાનું, તો ખાટા ઢોકળા ખૂબ જ સરસ બનશે. હવે આપણે એને સારી રીતે પીસી લેશું. તો આ રીતનું થોડું કણીવાળું રહે એવું આપણે પીસવાનું છે. હવે આપણે આને એક વાસણમાં લઈ લેશું. જો તમારી પાસે ખાટી છાશ હોય તો અત્યારે આપણે મિક્સી જારમાં જ્યારે પણ ક્રશ કરતા હોય ત્યારે એમાં છાશ અને દહીં બંને વસ્તુ એડ કરી શકાય. દહીં અને છાશ જેટલા ખાટા હશે એટલા જ આપણા ઢોકળા સરસ બનશે. તો બસ આવી રીતે આપણે બધું જ બેટર છે એને પીસી લીધું છે અને હવે આપણે આને એક મોટા વાસણમાં લઈ લેશું. આથો ફૂલીને ઉપર આવે એટલા માટે આપણે જ્યારે આથો લાવવા માટે કોઈ પણ વાસણ લઈએ એ થોડું મોટું જ લેવાનું, એટલે આથો ફૂલે તો બહાર ન નીકળી જાય. તો બસ આવી રીતે એક વખત આપણે મિક્સ કરી લેવાનું અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, વધારે પાતળી કે નહીં વધારે જાડી, આ રીતની રાખવાની છે અને થોડું કણીવાળું પીસવાનું છે. તો એકવાર બધા બેટરને મિક્સ કરી અને હવે આને આપણે સાતથી આઠ કલાક માટે આથો લાવવા માટે રાખી દેશું. સાતથી આઠ કલાક બાદ આથો આવી ગયો છે અને બેટર આપણું ખાટા ઢોકળા માટે બિલકુલ તૈયાર છે. તો અહીં મેં આ બેટરને એક વખત હલાવી લીધું હતું, જેનો વિડીયો મારી કીધે નીકળી ગયો છે. તો હવે આપણે આને એક વખત ફરી હલાવી લેશું અને તમે જોઈ શકો છો પરફેક્ટ આપણું ખાટા ઢોકળા માટેનું ખીરું બન્યું છે. તો બેટરની કન્સિસ્ટન્સી આ જ રીતની રાખવાની છે. તો હવે આપણે ખાટા ઢોકળા બનાવવા માટે ઢોકળાની પ્લેટને સૌથી પહેલાં ગ્રીસ કરી લેશું.
તો અહીં આપણે ઢોકળાની પ્લેટને એકદમ સારી રીતે ગ્રીસ કરી લીધી છે. હવે આપણે જેટલા પ્રમાણમાં એક વખતમાં ઢોકળા બનાવવાના હોય એટલા આપણે ખીરું લઈ લેવાનું છે. એક વાસણમાં આવી રીતે થોડું ખીરું પહેલાં લઈ લેવાનું. એકસાથે જો તમે એમાં સોડા એડ કરશો તો સોડાનો પાવર છે એ ડાયલ્યુટ થઈ જશે. તો હવે આપણે આમાં એક ચમચી આદું, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરશું અને અડધી નાની ચમચી હળદર પાવડર, થોડી હિંગ અને સ્વાદ અનુસાર નમક એડ કરશું. ત્યારબાદ હવે આપણે આમાં બે ચમચી સિંગ તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આપણા ઢોકળા સોફ્ટ બનશે અને ખાવામાં ગળામાં જરા પણ ડૂચો નહીં વળે અને સરસ એકદમ સોફ્ટ રહેશે. તો એક વખત આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આપણે અહીં જે હળદર એડ કરેલી છે એને એકદમ સારી રીતે મિક્સ કરવાની, નહીં તો જો હળદર સારી રીતે મિક્સ નહીં થાય તો ઢોકળા લાલ થઈ જશે. હવે આપણે અડધી નાની ચમચી cooking સોડા એડ કરીશું અને થોડુંક એક ચમચી જેટલું પાણી નાખી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. જો અહીં તમારું દહીં અને છાશ ખાટા ન હોય તો તમે અહીં એક લીંબુનો રસ પણ એડ કરી શકો. તો એકદમ સારી રીતે સોડા છે એને આપણે મિક્સ કરી લેશું. સોડા નાખતાની સાથે જ એમાં બબલ્સ થવા લાગ્યા છે. તો હવે ખાટા ઢોકળા બનાવવા માટે અહીં આપણું બેટર બિલકુલ તૈયાર છે. તો પ્રોપર રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે હવે આને પ્લેટમાં લઈ લેશું. તો ગ્રીસ કરેલી ઢોકળાની પ્લેટમાં હવે આપણે આને સારી રીતે સ્પ્રેડ કરી દેશું. ઢોકળા તમારે જેટલા પ્રમાણમાં પાતળા કે જાડા બનાવવા હોય એ પ્રમાણે તમારે અહીં થાળીમાં ખીરું લેવાનું. તો અહીં આપણું ખીરું છે એ સારી રીતે સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે આની ઉપર લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. લાલ મરચું પાવડર એડ કરવાથી તેનો લુક પણ સરસ આવશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બસ આવી રીતે આપણે ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેવાનું અને પછી આપણે સ્ટીમરમાં આ પ્લેટમાં રાખી દેશું. તો અહીં આપણે પહેલેથી જ સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે રાખી દીધું હતું.
હવે આપણે આમાં ઢોકળાની પ્લેટને રાખી દેશું. ઢોકળાને આપણે દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દેશું અને ઢાંકણાની ઉપર આપણે દુપટ્ટો આવી રીતે બાંધી દેવાનો, એટલે વરાળ છે એ અંદર જરા પણ ડીશમાં પડશે નહીં. તો દસ મિનિટમાં અહીંયા આપણા ઢોકળા ફૂલી અને સરસ સ્ટીમ થઈ ગયા છે. અહીં તમે જોઈ શકો છો એકદમ ફૂલીને દડા જેવા થયા છે. અને આ રીતે ચાકુથી આપણે ચેક કરીએ તો ચાકુ અહીં આપણી બિલકુલ સાફ આવે છે. તો બસ અહીં આપણા ઢોકળા સ્ટીમ થઈ અને બિલકુલ તૈયાર છે. તો હવે આપણે આ ઢોકળાની પ્લેટને બહાર કાઢી લેશું. ઉપરથી આપણે સિંગ તેલથી ગ્રીસ કરી લેશું. આવી રીતે ઉપરથી તેલ લગાવવાથી ઢોકળા જરા પણ ઉપરથી ડ્રાય નહીં થાય અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો થોડીવાર ઠંડા થઈ જાય એટલે પછી આપણે એમાં આવી રીતે ફરતી સાઈડ અને અંદરની સાઈડ કટ લગાવી લેશું. તમે નાની મોટી સાઈઝના જે પ્રમાણે પીસ કટ કરવા હોય એ પ્રમાણે આપણે કટ કરી લેવાના. તો અહીં આપણા ખાટા ઢોકળા બની અને બિલકુલ તૈયાર છે. ફ્રેન્ડ્સ, નામ સાંભળીને અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે ને? તો આ ખાટા ઢોકળા કોના કોના ફેવરિટ છે એ મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. તો તમે જો આ રીતથી ખાટા ઢોકળા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમે ખાટા ઢોકળા કઈ રીતે બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. અહીં જુઓ, આપણા ઢોકળા કેટલા સરસ બન્યા છે, અંદરથી પણ એટલા જ સોફ્ટ પણ છે. તો બસ આવી રીતે એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આ ઢોકળાને આપણે સિંગતેલ કે લસણવાળી ચટણી સાથે ડીપ કરીને ખાઈએ તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. આવી જ એક અવનવી recipe ના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.